સાથે હોમગાર્ડ મહિલા પુરુષ ડોગ સ્કોર્ડ તથા વોલીફાયર મળી કુલબાર બાર ઉપસ્થિતિમાં બેન્ડ પ્લાટુન દ્વારા વગાડવામાં આવેલ રાષ્ટ્રધૂનવલી સુરાવલીમાં રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવેલ તમામ પ્લાટુનો દ્વારા હાજરજનો અભિવાદન ઝીલવામાં આવેલ ત્યારબાદ પોલીસ કમિશનર દ્વારા વડોદરા શહેર પોલીસે અલગ અલગ ક્ષેત્રમાં મેળવવી સિદ્ધિઓ બાબતે જેવી કે વડોદરા શહેરમાં છેલ્લા એક વર્ષથી પ્રિવેન્શન ડિટેક્શન ઇન્વેસ્ટિગેશન અને મેન્ટન્સ ઓફ લો એન્ડ ઓર્ડર માટે કટિબદ્ધતાથી સમર્થન ભાવનાથી કામગીરી કરે છે જે બદલ કેટલાક હકારાત્મક આઉટપુટ જોવા મળેલ અને વડોદરા શહેર ક્રાઈમ રેટ ઘટાડવા અને સુરક્ષિત બનાવવાની દિશામાં ખૂબ મહેનત કરવા બાબતે સંકલ્પ કરીએ તેમજ સાયબર ક્રાઇમમાં વર્ષ બે હજાર ચોવીસમાં લોકોએ ગુમાવેલ ચુમ્માલીસ કરોડથી વધુ રૂપિયા તેમજ વર્ષ બે હજાર પચીસમાં ગુમાવેલ સોળ કરોડથી વધુ રૂપિયા પરત અપાવ્યા ડ્રગ અવેરનેસ કાર્યક્રમ તેમજ રૂડ સેફ્ટી બાબતે અવેરનેસના લીધે ફેટલના મૃત્યુ ઘટ્યા તેમજ સી ટીમના કામગીરી બાબતે જરૂરી વડોદરા શહેરની સિદ્ધિઓ અંગે સંબોધન આપવામાં આવેલ ત્યારબાદ વડોદરા શહેરમાં ફરજ બજાવતા પોલીસ અધિકારીઓ તથા કર્મચારીઓ દ્વારા શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ અધિકારી અધિકારી કર્મચારીઓને આપી સન્માનિત સન્માનિત કરવામાં આવ્યા અને કર્મચારીઓ પૈકી નાયબ પોલીસ કમિશનર હરપાલસિંહ રાઠોડ ક્રાઇમ બ્રાન્ચનાઓને ભારત સરકારના ગૃહ મંત્રાલય દ્વારા કેન્દ્રીય ગૃહમંત્રી દક્ષતા પદક બે હજાર ચોવીસ એનાયત કરવામાં આવેલ હોય જેની કામગીરીને પણ બિરદાવવામાં આવેલ તેમજ નવા અમલમાં આવેલ ત્રણ ફોજદારી કાયદા અન્વય સાંસ્કૃતિક કાર્યક્રમ આવે જેમાં કલા કલાકારો દ્વારા શિવ તાંડવ તાંડવિ પ્રસ્તુતિ કરવામાં આવે તથા ગણેશ વંદના જેવા કાર્યક્રમો કરવામાં આવે આ ધ્વજવંદન કાર્યક્રમમાં વડોદરા તમામ અધિકારી કર્મચારીઓ તેમજ જાહેર જનતા મીડિયાના સભ્યો અને પોલીસ પરિવારના સભ્યો હાજર રહ્યા